રિસેન્ટલી 8 માર્ચ વુમન્સ ડે ઉજવાયો. ન્યૂઝપેપરના ફ્રન્ટ પેજથી લઈને સોશિયલ મીડિયા સુધી વુમન્સ ડેનું સતત 2-3 દિવસ ચાલ્યું. વુમન્સ ડે ઉપર મેં પણ એક વિડીયો અપલોડ કરેલો, એ સારો ચાલ્યો. હમણાં જ મેં સ્ટોરીમાં એવું કીધું હતું કે પૂછો પૂછવું હોય તો ઢગલો પ્રશ્ન હતા. એમાં જે અપાય એવા હતા એવા તો મેં આન્સર આપી દીધા હતા, પણ એક સવાલ મારા મગજમાં રહી ગયો. કોઈએ મને એવું પૂછ્યું કે સોશિયલ મીડિયા આવતા સ્ત્રીઓએ માઝા મૂકી છે, આ વિશે બેન તમે શું કહેશો? એમની વાત ઘણા અંશે સાચી પણ હતી, હું સહમત છું. એ વાતથી મારા મનમાં કેટલાય પ્રશ્ન ઉદ્ભવ્યા. સોશિયલ મીડિયા ઉપર ઘણું બધું છે, એ તમને એ જ બતાવશે જે તમે જોવા માગો છો. તમે કોઈ મોટિવેશનલ વિડીયો જોશો તો કન્ટિન્યુ તમને એ જ બતાવશે, કોમેડી જોશો તો કન્ટિન્યુ પછી તમને એવા જ બતાવશે. એટલે ગૂગલ, સોશિયલ મીડિયા બધું જ એ તમને એ બતાવે છે જે તમે જોવા માગો છો.
बात तो सही है।
પણ હવે વાત એ છે, સોશિયલ મીડિયા આવ્યા પછી સ્ત્રીઓએ માજા મૂકી છે, તો પાંચેય આંગળીઓ સરખી ના હોય. પહેલા તો છે અપવાદરૂપ જે સ્ત્રીઓએ ગેરફાયદો ઉઠાયો છે સોશિયલ મીડિયા આવ્યા પછી. અને બીજું એ કે આવા વ્યક્તિને પ્રોત્સાહન આપે છે કોણ? હવે તો લગભગ ગવર્મેન્ટ પણ રૂલ્સ લાવે છે કદાચ કે આવી રીતે અપશબ્દો, વલ્ગારિટી એવું કંઈ પણ હશે તો એ આઈડી બ્લોક કરવામાં આવશે. હવે એ નિયમ ક્યારે આવે છે, ક્યારે એક્શન લેવાશે એ તો ખબર નથી. અને સોશિયલ મીડિયાના જેટલા ફાયદા છે ને એટલા ગેરફાયદા પણ છે. પહેલાં તો કોઈ ભાઈઓ પોતાના ઉપર નહીં ઓઢી લે
अरे हाँ भाई हाँ।
કે હું સ્ત્રી છું એટલે સ્ત્રીનો પક્ષ લઉં છું, અને મોટા ભાગે તો સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન થાય છે, એ પણ એક વાત સાચી છે. એટલે હું કોઈનો પક્ષ નથી લેતી અને હું કોઈ મોટિવેશનલ સ્પીકર પણ નથી, પણ મારા શબ્દોમાં જે હું જવાબ આપી શકું એ હું આપું છું. આજથી વર્ષો પહેલા રાજા રામ મોહન રાય વખતની વાત છે. સતી પ્રથાનો રિવાજ, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, સ્ત્રી વિધવા થાય તો એનું મુંડન કરવાનો રિવાજ, સ્ત્રી ભ્રૂણ હત્યા, આ બધામાં કોનું શોષણ થતું? સ્ત્રીનું. ક્યારેક તો સ્ત્રીને એવો વિચાર આવ્યો હશે ને કે અપના ટાઈમ આયેગા.
शाबाश बेटा, बहुत।
પરિવર્તન એ સંસારનો નિયમ છે, હા, પણ એની હદ અને મર્યાદા ચોક્કસ હોવી જોઈએ. આમ જોવા જઈએ ને તો તફાવત લખવાનો આવે ને તો જેટલા પોઝિટિવ પોઈન્ટ પુરુષના હોય એટલા જ સ્ત્રીના હોય, અને જેટલા નેગેટિવ પોઈન્ટ સ્ત્રીના હોય એટલા જ પુરુષના હોય. બધું સમાન જ ચાલે છે. પણ આપણને કેવું છે કે આપણી સામે જે કેસ બને એ આપણને દેખાય, બહારની દુનિયાનું જે ચાલતું હોય એ કદાચ આપણને ઓછી ખબર હોય. અત્યારે સ્ત્રીને મળેલી આઝાદીનો ઘણી સ્ત્રીઓએ ગેરફાયદો પણ ઉઠાવ્યો છે, એમાં પણ ના નહીં. હજુ છે એવા કેસો પણ છે કે જ્યાં સ્ત્રી સહન કરે છે અને માનસિક રીતે પણ પીડાય છે, પણ અમુક સ્ત્રીઓએ એનો સદુપયોગ કરીને સમાજને અને ઘરને ઘણી ઉપયોગી પણ થઈ છે. ઘણી સ્ત્રીઓ એવી છે, ચાર દિવાલની અંદર રહીને જ લાખો રૂપિયા અર્ન કરે છે, અને અમુક સ્ત્રીઓ તો પોતાનો ચહેરો બતાવ્યા વગર પણ સોશિયલ મીડિયાનો સદુપયોગ કરી અને સફળતાની સીડી ચડી છે. Simplify Your Space, Neha's Cookbook, આ બધાનું તમે જુઓ ને તો તમને આઈડિયા આવે કે એમના માટે સોશિયલ મીડિયા વરદાન સાબિત થયું છે. અને આ સિવાય પણ 50થી 60 વર્ષની ઉંમરની સ્ત્રીઓ, જેને સાઇન કરતા પણ ચેક ઉપર નથી આવડતી, એવી સ્ત્રીઓ મહિને લાખો રૂપિયા અર્ન કરે છે, એ પણ સોશિયલ મીડિયા દ્વારા. સોશિયલ મીડિયાએ દરેક વ્યક્તિને પોતાનું ટેલેન્ટ બહાર લાવવા માટેની એક સોનેરી તક આપી છે. એમાં કોઈ ઉંમર મર્યાદા નથી કે નથી કોઈ કોમ્પિટિશન. અને સ્ત્રીઓએ જ માઝા મૂકી છે એવું નથી. અત્યારે હું ડીએમ અને કોમેન્ટનો સ્ક્રીનશોટ શેર કરું તો તમને ખ્યાલ આવે કે પુરુષોએ કેટલી માઝા મૂકી છે.
ये बड़ी अच्छी बात कही आप।
સ્ત્રી પણ બિચારી નથી, પુરુષ પણ બિચારો નથી. સ્ત્રી અને પુરુષ એક સિક્કાની બે બાજુ છે. સ્ત્રીઓએ સહન કર્યું એ એક સમય હતો. અત્યારે પુરુષની હાલત પણ કફોડી છે, એમાં ના નહીં. તમને ખ્યાલ હોય તો અમદાવાદના ચામુંડા બ્રિજ પાસે એક કાર ઊભી રહેતી. એ કાર હતી પત્ની પીડિત પુરુષ સંઘની. હું ગમે ત્યારે ત્યાંથી નીકળું ને તો મારી નજર હંમેશા પડતી અને મને વિચારે આવતો કે શું આ કાર કોઈ ઉપયોગમાં આવતી હશે? પછી ધીમે ધીમે સમજાયું કે ખરેખર આનો ઉપયોગ બહુ થતો હશે. તમારા કોઈ વકીલ કે પોલીસ મિત્ર હોય ને, એને ખાલી પૂછજો, સ્ત્રીઓ દ્વારા મોટા ભાગના કેસ ખોટા દર્જ થાય છે.
समझ रहे हो?
સ્ત્રી પોલીસ સ્ટેશનમાં જઈને એવું કહી દે કે મારા પતિએ મારી ઉપર હાથ ઉપાડ્યો, તો તરત કેસ દર્જ થાય અને એક્શન પણ લેવાય. એની સામે જો કોઈ પુરુષ આવી ફરિયાદ કરે તો પોલીસ સ્ટેશનમાં જઈને? ઘણી સ્ત્રીઓએ ગેરફાયદો પણ ઉઠાવ્યો છે, એમાં પણ ના નહીં. ક્યાંક સ્ત્રીની હાલત કફોડી છે તો ક્યાંક પુરુષની, ક્યાંક સ્ત્રીએ માજા મૂકી છે તો ક્યાંક પુરુષે. પણ આપણે માત્ર વિચારવાનું એટલું જ છે કે આપણે કોને પ્રોત્સાહન આપીએ છીએ. આવા આઈડી, આવા પેજ ચાલે છે ક્યારે? જ્યારે એને પ્રોત્સાહન મળે છે ત્યારે ને. મારી પાસે જ લગભગ 5થી 7 બહેનો એવી આવેલી કે જેને કુકિંગ માટે, ધાર્મિક વિડીયો માટે બધું જ શીખવું હતું અને મારાથી બનતી મેં મદદ એ કરેલી. એટલે જેણે સાચા વેમાં જવું છે એના માટે સોશિયલ મીડિયા વરદાન છે.